દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા હિંમતનગર RTO દ્વારા વાહન ચેકિંગ હાથ ધરાવાયું. વાહન વ્યવહાર કમિશનર શ્રી ગાંધીનગર દ્વારા આપવામાં આવેલ પરિપત્રના નિયમોનુસાર અને આદેશ મુજબ હિંમતનગર RTO દ્વારા નિયમોનું ચુસ્તપણે પાલન થાય તે માટે સ્કૂલ વાહનોનું ચેકિંગ હાથ ધરાયું. RTO ઓફિસર દ્વારા સ્કૂલ વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં ઓગણત્રીસ જેટલા લોકોને કેસ કરાયા છે. પાંચ જેટલા લોકોની ગાડીઓને ડિટેન કરવામાં આવી હોવાનું જણાયું. RTO Shri B M Chavda દ્વારા જાણકારી મળી હતી. હજુ પણ ચેકિંગમાં વીમો, પીયુસી, ગાડી પર સ્કૂલના નામ નહીં હોય અને જેમના ફિટનેસ પૂરા થશે એમના વાહનો જપ્ત કરવામાં આવશે. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.
કમિશનરશ્રીના પરિપત્ર મુજબ હિંમતનગર RTO દ્વારા ત્રણ સ્કૂલ બસો તથા બે ઇકો ગાડી, બસો કાર ડિટેન કરેલ છે. અત્રેની સ્કૂલ બ્રાન્ચમાં ટેક્સ તથા અન્ય કાગળોની તપાસ કરી દંડ વસૂલ કરી વાહન મુક્ત કરવામાં આવશે.